હાલો મિત્રો, એક યોજનાના વિડીયોમાં સ્વાગત છે મિત્રો તમારું. તો આપણે એક યોજના છે મિત્રો, મુદ્રા લોન યોજના 2024 માટે. તો કઈ રીતના તમને છે લોન આપે છે, શેના શેના માટે લોન આપે છે મિત્રો, એના વિશે આપણે વાત કરીશું. અરજી મિત્રો તમારે કઈ રીતે કરવી, બધી માહિતી છે આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરવાના છે. આપણે મિત્રો ખાસ કરી તો બજેટ અપડેટ મિત્રો છે, એમાં મુદ્રા લોન માટે 10 લાખથી 20 લાખ સુધીની લોન છે મિત્રો તમને મળે છે. તો કઈ રીતે મળે છે એ પણ વાત આપણે આગળ કરવાના છીએ. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે 10 લાખથી લઈ અને 20 લાખ રૂપિયાની લોન છે કોને કોને મળે છે અને પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના છે મિત્રો હેઠળ છે સ્વરાજ રોજગાર માટે અને પ્રોત્સાહન આપવા માટેનો છે સરકારનો મુદ્રા સરકારનો છે આ ધ્યેય છે મિત્રો. આગળની વાત કરીએ તો મુદ્રા લોન મર્યાદા બમણી થવાથી નાના ઉદ્યોગો પાસે પણ વ્યવસાયની વિવૃદ્ધિ થાય અને તકો મળે અને સારા લાભો મળે, એના માટે નાણાં ઉપલબ્ધ થાય, એના માટે છે આ મુદ્રા લોન યોજના છે મિત્રો. નાના ઉદ્યોગો કરતા અથવા ગરીબ માણસો છે એના માટે છે યોજના બહુ સારી બાબત છે. અને આ યોજના વધુ લોકોને પોતાનો વ્યવસાય સારી રીતે કરે, સ્વરાજ એટલે પોતાનો વ્યવસાય કરી શકે એના માટે છે પ્રોત્સાહિત અને ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરી વિસ્તારમાં રોજગારીના તકો માટે વધારો કરવા માટે ખાસ કરી મિત્રો યોજના છે એ લાગુ કરવામાં આવી છે. આગળ વાત કરીએ તો જો નાના નાના રોકાણ ફાયદાઓ, આના શું ફાયદા છે? એવા લોકો કે જે વરદાન સાબિત થાય છે, કારણ કે જે એમની પાસે પૈસા નથી મિત્રો એની માટે છે એક વરદાન સ્વરૂપ છે મિત્રો. આ 20 લાખ સુધીની લોન છે મિત્રો તમને મળી શકે છે, ડાયરેક્ટ તમારા ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે થોડાક જ ટાઈમમાં મિત્રો. ને આગળ વાત કરીએ, આગળ જોઈએ તો આપણે બજેટ અપડેટ માટે છે લોનની મુદ્રા છે મિત્રો, એની મર્યાદા છે. તો પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના છે એ 10 લાખથી લઈને 20 લાખ રૂપિયા સુધીની લોન, ઉદ્યોગો માટે 20 લાખ રૂપિયાની લોન અને બાકી છે 10 લાખ રૂપિયાની લોન કોના માટે મળે છે એ પણ આપણે વિડીયોમાં છે એ ડિસ્કસ કરવાના છે મિત્રો. આગળની વાત કરીએ તો જોઈએ તો આપણે જે રોજગાર પર ધ્યાન સરકારે પ્રથમ વખત આપ્યું છે મિત્રો. એક મહિનાનો પગાર આપવાનો મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રમાં રોજગાર સર્જનનો પ્રોત્સાહન આપવા માટે 50 લાખ રૂપિયાની નવી છે નોકરીનું સર્જન છે મિત્રો કરવામાં આવ્યું છે. અને ગ્રામ્ય વિકાસ અને કૃષિ બજેટ માટે છે ગ્રામ્ય વિકાસ માટે 2.66 લાખ કરોડ રૂપિયા છે એ ફાળવવામાં આવ્યા છે. કૃષિ મંત્રીએ છે આની જાહેરાત મિત્રો કરી દીધી છે. આગળની વાત કરીએ તો શિક્ષણ માટે ખાસ કરી આપણે 20 લાખ રૂપિયાની ઉદ્યોગો માટે 10 લાખ રૂપિયા છે તમારે ઉચ્ચ અભ્યાસ માટે કોઈ વિદેશ જવું હોય મિત્રો તો એના માટે છે 10 લાખ રૂપિયાની છે લોન તમને તુરંત એટલે તાત્કાલિક લોન છે મિત્રો મળે છે. મહિલાઓ શિક્ષણમાં સુધારો કરવા માટે ભાર મૂકવામાં આવે એના માટેનો છે સરકારનો પ્રયત્ન છે મિત્રો. આગળની વાત છે આપણે કરીએ તો તો બજેટમાં મુખ્ય ધ્યેય એ છે ગરીબ મહિલાઓ, યુવાનો અને ખેડૂત માટે સશક્ત બને અને રોજગારીમાં સર્જન, ગ્રામ્ય વિકાસ અને શિક્ષણમાં પણ ભાર મૂકવામાં આવે એના માટેનો હેતુ છે મિત્રો આ લોન માટે. તો ખાસ કરીને આ લોનનો ફાયદો ઉપાડો મિત્રો. મળીએ નવા વિડીયોમાં. વિડીયો કેવો લાગ્યો અવશ્ય જણાવજો. જય હિન્દ.